મિત્રો, આજે આપણે રાંધેલો ખોરાક ફરી ગરમ ન કરવો તે વિશે વાત કરવાની છે. મિત્રો, ઘણી વખત આપણે બપોરનો જે રાંધેલો ખોરાક વધ્યો હોય તે આપણે ફ્રીજમાં સ્ટોર કરી અને સાંજે ફરી પાછો ગરમ કરી અને જમવામાં ઉપયોગમાં લેતા હોઈએ છીએ. ઘણી વખત સાંજનો જે ખોરાક હોય તે ફ્રીજમાં સ્ટોર કરી અને બીજે દિવસે ઉપયોગમાં ઘણા લોકો લેતા હોય છે, પરંતુ આવું આપણે ક્યારેય ન કરવું જોઈએ. મિત્રો, આપણે હંમેશા તાજો રાંધેલો જે ખોરાક હોય તે જ લેવો જોઈએ. વાસી ખોરાક તે પછી ફ્રીજમાં રાખેલો હોય તો પણ અને ફરી ગરમ કરીને તો આપણે ક્યારેય ન લેવો જોઈએ. આમાંની જે વસ્તુઓ જે છે તેમાં સૌપ્રથમ આપણે જે ભાત જે છે, મિત્રો, આ ભાતની અંદર જે કાચા જે ભાત હોય તેમાં જીવાણુ હોય છે. આ ચોખામાં, કાચા ચોખામાં જીવાણુ હોય છે. મિત્રો, જ્યારે આને આપણે પકવીએ એટલે કે ભાત કરીએ ત્યારે આ જીવાણુ જે છે તે જીવતા જ રહે છે. મિત્રો, જ્યારે આ પાકી જાય ભાત અને ત્યાર પછી થોડો સમય પછી આ જે જીવાણુ જે છે, જો વધેલા ભાત તમે રાખી મૂકો તો આ જીવાણુ જે છે તે બેક્ટેરિયામાં બદલી જાય છે. અને મિત્રો, જ્યારે ફરી વખત આપણે આને ગરમ કરીએ ત્યારે આ બેક્ટેરિયા મરી જાય છે. અને આવો જ્યારે ખોરાક આપણે લઈએ, ભાત તો આપણે ક્યારેય વધેલા ક્યારેય આપણે ઉપયોગમાં લેવા જ ન જોઈએ. જેટલા આપણે જરૂરિયાત હોય તેટલો જ આપણે ભાત જે છે તે રાંધવા જોઈએ. ભાત જ્યારે લાંબો સમય રહે છે ત્યારે આ જીવાણુ બેક્ટેરિયામાં બદલી જાય છે અને ફરી વખત ગરમ કરો ત્યારે તે વધારે આ તકલીફવાળું થઈ જાય છે. એટલા માટે આપણે ભાત વધેલા ક્યારેય ન ખાય અને જરૂરિયાત પૂરતા જ આપણે રાંધવા જોઈએ અને ફરી વખત ગરમ કરીને તો આપણે ક્યારેય ઉપયોગમાં ન લેવા જોઈએ. આવી જ બીજી વસ્તુ જે છે તે પાલક છે. આ પાલકને જો ફરી વખત ગરમ કરો તો આ પાલકમાં જે નાઇટ્રેન હોય છે તે ફરી વખત ગરમ કરો તો ઝેર સમાન થઈ જાય છે. અને પાલકની સાથે કોઈ પણ પત્તેદાર જે શાક હોય તેને આપણે ફરી વખત ક્યારેય ગરમ ન કરવું જોઈએ. આવી રીતે જે બટેટા જે છે, બટેટાને પણ આપણે ફરી વખત ગરમ ક્યારેય ન કરવા જોઈએ. મિત્રો, બટેટાને જો ફરી વખત ગરમ કરો તો પણ જે આ પેટમાં જે છે તે તકલીફો થતી હોય છે. આવી રીતે ઈંડાની કોઈ પણ વસ્તુ જે રાંધેલી હોય તેને પણ આપણે ફરી વખત ગરમ કરીને ક્યારેય ન લેવી જોઈએ. ત્યાર પછી મશરૂમ, આ મશરૂમને પણ ફરી વખત આપણે ક્યારેય ગરમ કરીને ઉપયોગમાં આપણે ન લેવું જોઈએ. ત્યાર પછી બીટ, ઘણા લોકોને એવું થાય કે બીટને તો આપણે ફરી વખત ક્યારે ગરમ કરવાનું, પરંતુ મિત્રો, જ્યારે આપણે ઊંધિયું બનાવ્યું છે, આ ઊંધિયામાં બીટનો વધારે ઉપયોગ થાય છે. અને ઘણી વખત ઘણા લોકો ઊંધિયું જ્યારે બપોરે બનાવે ત્યારે થોડું ઝાઝું બનાવે છે અને સાંજે ફરી પાછું ગરમ કરીને આ ઊંધિયું ખાય છે. પણ આવું આપણે ક્યારેય ન કરવું જોઈએ. જ્યારે બીટને આપણે ફરી વખત ગરમ કરીએ ત્યારે આ પેટની તકલીફો થતી હોય છે. મિત્રો, આવી રીતે આપણે જે આટલી વસ્તુઓ જે છે તેને ફરી વખત આપણે ગરમ ન કરવી જોઈએ. મિત્રો, આપણે જ્યારે પણ ખોરાક લઈએ ત્યારે તાજો જ ખોરાક આપણે લેવો જોઈએ. કોઈ પણ વધેલો ખોરાક આપણે ક્યારેય ફરી વખત ઉપયોગમાં ન લેવો જોઈએ. મિત્રો, આવી રીતે આપણે આપણી તંદુરસ્તીનો ખ્યાલ રાખવો જોઈએ. જો આવી રીતે આપણે ફરી વખત ગરમ કરીને જો આપણે ખોરાક લઈએ તો આ ખોરાક જે છે તે આપણી તંદુરસ્તી ઉપર અસર કરે છે અને આપણને ઘણી બધી તકલીફો થતી હોય છે. એટલા માટે આપણે હંમેશા તાજો જ ખોરાક લઈએ. Thank you.